તો કેટલો ખર્ચો કરાવે તો અહીંયા જઈને ખબર હોય. તો અત્યારથી તો અહીંથી જાય, બરોબર.
માતાજી, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત કરી.
નમસ્કાર મિત્રો, આજના આપણે નવા કપલ બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરી. કહેવાની કે હવે થોડોક આપણે બોલવામાં સુધાર થયો, બરોબર? કેમ કે થોડાક બ્લોગ આપણે ઉતાર્યા ને એટલે વિડીયો સ્ટાર્ટ આને કર્યો, બરોબર? હળવે હળવે કીધું કન્ટિન્યુ કરશું ને એટલે આવડી જશે અને બધું ઇન્ટરેસ્ટિંગ બ્લોગ બનશે, બરોબર? એટલે તમારું હાર્દિક સ્વાગત કરી અને અમારો વિડીયો ગમે ને તો લાઈક કરી નાખજો. અને આજે તો કહેવાય ને કાંઈ હું બીજો પ્લાન તો છે નહીં, જવાનું છે આપણે વાંકાનેર અત્યારે શોપિંગ કરવા, બરોબર? હવે શોપિંગ કેના હાટું કરવાની એ એને મોટા શું લેવા જવાનું
મારે ચંપલ લેવાના છે, મોબાઈલનું કવરિયો લેવાનું, મારા હાટું બધું વસ્તુ લેવાનું.
હવે એ તો અહીંયા જાય પછી ખબર પડે, બરોબર? શું શું એને શોપિંગ હોય એ તો કાંઈ હવે ખબર નહીં. અહીંયા જઈને પછી તો કેટલો ખર્ચો કરાવે એ તો અહીંયા જઈને ખબર હોય. તો અત્યારથી તો અહીંથી જાય, બરોબર? હું અને આરઈ અને જૈવી ત્રણ જાય અત્યારે. તો તમને એન્જોય કરો, બ્લોગ એન્જોય કરો અને ગમે તો લાઈક કરી નાખજો અને ચેનલ પર ન હોય તો
સબસ્ક્રાઈબ કરના,
થોડુંક વધારે બોલ બોલ હા, ચેનલ પર ન સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરના.
અને હાલો હવે કપડાં બદલાવી પછી જાય, બરોબર? બ્લોગ મેં સ્ટાર્ટ કરી નાખ, હાલો કપડાં બદલાવી. તો મિત્રો કહેવાય ને કે શોપિંગ કરીએ, બરોબર? અને કેટલો ખર્ચો થયો, પેલા શું શું લાવી તો દેખાડી. શું તારા હાટું લાવી
ફોનનું મોબાઈલનું કવરિયું અને ચંપલ બતાવવા જોઈશે.
અને બતાવો નહીં, કાઢવા નથી, બરોબર? એ તો હવે આમાં ખર્ચો તો કહેવાય ને ચાચો લાંબો જ નથી થયો, બરોબર? પણ બીજું કંઈક ખાવાનું વસ્તુ જૈવીર હાટું લીધું અને આવું બધું હતું, બરોબર? અને પાછા કંઈ હજી અત્યારે જાય નહીં,
અત્યારે જાય.
આવીને હવે એ રોટલા કરશે અને આપણે આડો કંઈક એડિટિંગ કરશું વિડીયોનું. તો આજનો આ આપણો નાનકડો વ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલ પર ન હોય તો
સબસ્ક્રાઈબ કરના.
તો આપણા નાનકડો વ્લોગ આપણે અહીંયા રાખી. તો જય માતાજી, અને અમને થોડોક સપોર્ટ કરો એટલે થોડીક ચેનલ ગ્રો થાય. તો જય માતાજી અને બાય બાય.